આઝાદીના પંચોતેર વર્ષ વીતી ગયા હોય અને જો તમારા ઘરમાં હજુ સુધી લાઇટ ન આવી હોય, તમારા ઘરમાં હજુ સુધી વીજળી ન હોય, તો પછી આ સવાલ કોને કરવાનો? એ દરેક ભાજપના નેતાઓને અમે સવાલ કરવા માંગીએ છીએ કે જ્યારે આપણે વાત કરતા હોઈએ કે આઝાદીના આટલા વર્ષો વીતી ગયા છે અને જ્યારે વિકાસની વાત કરતા હોઈએ તો આજે ગુજરાતના ઘણા એવા ગામડા છે કે જ્યાં હજુ સુધી વીજળી નથી પહોંચી. વાત આપણે કહેવા માટે કહેતા હોઈએ છીએ કે અહીંયા ગુજરાતની અંદર આપણે વિકાસ થતા જોયો છે, કોઈ નાનું એવું ગામ બાકી નથી કે જ્યાં એમને પાયાની સુવિધા ન મળતી હોય. પણ આજે પણ અમુક ગામડા એવા છે કે જે હજુ પણ નાના દીવાના સહારે પોતાનું જીવન છે તે પસાર કરી રહ્યા છે. હવે આજે એક ગામની વાત કરવી છે, amreli જિલ્લાનું જે bagasara છે ત્યાંનું એક સુડાવડ ગામ છે, એ ગામની વાત કરવી છે કે જ્યાં આઝાદીના સિત્તેરથી પંચોતેર વર્ષ વીતી ગયા છે અને એ પછી એમના ઘરમાં રોશની થઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતનો વિકાસ થયો, આઝાદીના પંચોતેર વર્ષ વીતી ગયા અને જ્યારે વાત કરતા હોય કે આપણે ગુજરાતે હરણફાળ ભરી છે, દરેક ગામની અંદર પાયાની સુવિધા આવી છે, દરેક ગામની અંદર પાણીની સુવિધા મળી રહે છે, પાકા રોડ રસ્તા મળી રહે છે, પરંતુ આ બધાની વચ્ચે હજુ પણ આદિવાસી વિસ્તારના એવા ગામડા છે, સૌરાષ્ટ્ર પંથકના એવા ગામડા છે, ઉત્તર ગુજરાતના એવા ગામડા છે કે જ્યાં એમના ઘર સુધી હજુ વીજળી નથી પહોંચી. આપણે વાત કરતા હોઈએ જ્યારે ઉત્તર પ્રદેશની સાથે સરખામણી કરતા હોઈએ કે ઘણા બધા દેશના એવા રાજ્ય છે કે જ્યાં હજુ સુધી એ લોકોને પાયાની સુવિધા નથી મળતી, ત્યારે આપણે હર્ષભેર એવું કહેવું પડે છે કે મારા ગુજરાતમાં બધું છે. પણ આજે ગુજરાતના ઘણા બધા ગામડા એવા છે કે જેમની વાસ્તવિકતા એવી છે કે હજુ પણ એ ગામડા છે અંધકારમય જીવન જીવી રહ્યા છે. ફક્ત આખા દિવસ દરમિયાન જે એમને સૂરજનો પ્રકાશ પડે છે એમાં જે કામ કરવા મજબૂર બને છે. રાત્રે એમની પાસે કોઈ જ સહારો નથી હોતો, ફક્ત એક હોય છે તો નાનું એવું ફાનસ પ્રગટાવીને પોતાનું કામ કરે છે. દીવાના જે અત્યારે નાનો એવો પ્રકાશ પડતો હોય છે એમાં પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. ખાવાનું બનાવવાનું છે તો ઘરમાં એકમાત્ર રોશનીનો પ્રકાશ હોય છે તો એકમાત્ર દીવો હોય છે. પણ જ્યારે amreli જિલ્લાના બગસરાના જે સુડાવડ ગામની વાત કરીએ તો આઝાદીના પંચોતેર વર્ષ બાદ જે લગભગ ત્રણથી ચાર ઘર એવા છે કે ઘરમાં વીજળી આવી છે અને એ જ સાથે લોકોમાં અત્યારે ખુશી છે. ભલે લોકોમાં કોઈ જાતની એમને કોઈ તકલીફ નહીં હોય, પણ સવાલ તો એ જ થઈ રહ્યો છે કે જે નેતાઓ વાત કરે છે કે અમે બધું જ લોકોને આપીએ છીએ, તો પછી જે આ ગામ સુધી વિકાસ નથી પહોંચ્યો એમને આપવાની જવાબદારી કોની? હવે જ્યારે ઉર્જા મંત્રી Kaushik Vekariya એમના ગામમાં ગયા, લોકોએ ખુશી મનાવી કે હાસ, અમારા ગામમાં આટલા વર્ષ પછી ક્યાંક તો વીજળી આવી છે, અમારા ઘરમાં રોશની થઈ છે. એ લોકોને પણ સાંભળીએ કે તેઓ શું કહી રહ્યા છે. આ સાથે જે ગામના સરપંચને પણ સાંભળીએ કે તેઓ શું કહી રહ્યા છે. એમણે ક્યાંક એવો પ્રણય લીધો હતો કે એ સરપંચ બન્યા એ પછી ગામમાં જેટલા પણ લોકો નાની મોટી વાતથી વંચિત રહી રહ્યા છે, નાની મોટી જેમને સમસ્યા છે તમામ દૂર કરવાની જવાબદારી એમણે જે લીધી હતી એ ક્યાંક હવે ધીમે ધીમે પૂરી કરી રહ્યા છે.
સાહેબ, એમાં એવું છે કે મારું નામ હરિભાઈ પોપટભાઈ દેવી પૂજક મકવાણા. તો અમે મારું ગામ છે સુડાવડ, bagasara તાલુકો, amreli જિલ્લો. તો અમે અમારા ગઢિયાના અમે અહીં વર્ષોથી અમે લાઇટ વગરના હતા, ખાલી અમે દીવા કરી અને અહીં રહેતા હતા. તો અમારે આ બધી મુશ્કેલી હતી. તો અમારા ગામના સુડાવડ ગામના સરપંચ શ્રી પ્રવીણભાઈ આસુદરિયા, એને અમે અરજ કરી કે ભાઈ અમને અમારે કોઈ રાહત કરાવી દો આગળ કોઈ હલીને. તો એણે અમને સપોર્ટ આપ્યો ને એની અમને આધાર મળ્યો. એટલે એણે અધિકારીઓને લગભગથી એણે કૌશિકભાઈ આવ્યા અને એણે અમને તાત્કાલિક અમને સહાય કરી અને આ લાઇટ ઘેરે ઘેરે લાઇટ પુગાડી દીધી. અંધારું હતું ત્યાં દીવા કરી દીધા અને ખૂબ ખૂબ અમને આનંદ છે. અમારા બાલ બસા હવે ગમે અંજવાળે રે, પછી પંખા ફરે, નકર અમને મચ્છર તોડી નાખતા હતા. ઘણી અમારે મુશ્કેલી હતી, પણ છતાંય સિંહ દીપડાનો ત્રાસ હતો, અંધારે કહીએ પણ ભગવતીએ અને અમને ભગવાને કાંઈ વાંધો આવવા દીધો નથી. પણ અમારે અંજવાળા થઈ ગયા. હવે કદાચ કાંઈ પણ અમારે મુશ્કેલી હોય તો એ જનાવર આવે, કોઈ અમારા બાલ બસા રખડતા, એટલે અમારે નજરની સામે રહે અંજવાળે. તો પછી એમાં ભાજપ સરકારના હારા પ્રતાપ અને ભાજપ સરકાર છે, જીવવું છે ભાજપ સરકારમાં, મરવું છે ભાજપ સરકારમાં. બાકી ભાજપ સરકાર અમારો માય બાપ છે. ભૂપેન્દ્રભાઈ પટેલ અમારા બાપ, અમારા સરકાર નરેન્દ્રભાઈ મોદી, અમારે જીવવું ન્યા, મરવું ન્યા અને કાયમ માટે અમારે ભાજપમાં રહેવું છે.
કેવું છે લાઈટ આવી તમને કેવું?
લાઇટ આવી ત્યાંથી અમને બહુ આનંદ, બહુ અમને ખુશી થઈ, અમારા બાલ બસાને, અમારે સભી લોકોને.
ગામ કયું અને તમે આ વિસ્તારમાં લાઈટ નહોતી, કેટલા વર્ષથી લગ્ન થઈને આવ્યા?
મારું નામ વિલાસ અને સુડાવડ ગામ. લાઇટ અમારે ત્રીસ વર્ષથી નથી. અત્યારે અમારે લાઇટ આવી હતી પછી ટીવી, પંખા, ગલોબ બધું ચાલુ થયું, નકર અમે કાંઈ અંધારે હતા.
રોજ રાતે હું દીવો કરતા,
હા, દીવો.
આજથી અંજવાળા, કેવી ખુશી કેવી બેન?
અંજવાળા. એ ખુશી બહુ.
આભાર કોનો?
પરવીનભાઈને ઓલેથી અમારે લાઇટ આવી. સરપંચ પરવીનભાઈ સરપંચ.
તમે ગામના સરપંચ છો ને ગામમાં પહેલી વાર આ વિસ્તારમાં વીજળી આવી. આ તમારા ગામની વસ્તી કેટલી અને કેટલા લોકોને વીજળી મળી અને આને પ્રોસિજર કેટલી કરી, આખી વાત કરો ને.
bagasara તાલુકાના સુડાવડ ગામે હું જ્યારે સરપંચ તરીકે ચૂંટાણા પછી મેં નેમ લીધી હતી કે છેવાડાના માનવી સુધી સરકારની યોજનાનો લાભ મળે. મારું ગામ સત્તરસોની વસ્તી ધરાવતું ગામ છે. આ વિસ્તારમાં જે આજે વીજળીકરણ થયું છે એ અમારો વાવડી ગામનો રસ્તો ગણાય. ત્યાં પંદરેક જેટલા પરિવારો વર્ષોથી વસવાટ કરતા હતા, પણ કોઈ પ્રકારની એને સુવિધા નહોતી અને એમને વીજળી આપી એ અમારો સંકલ્પ હતો. પણ ડોક્યુમેન્ટેશનમાં થોડો અમને સમય લાગ્યો, કારણ કે એ દેવી પૂજક વિસ્તાર છે. સામાન્ય રીતે એ વિચરતી જાતિમાં એ વિસ્તારમાં ફરતા હરતા રહેતા હતા. પંચોતેર વર્ષે એમને આજે અમે કૌશિકભાઈ આપણા ઉર્જા મંત્રીએ આજે આવી એમની ભલામણ અને એમના પ્રયત્નથી આ વિસ્તારને હું વીજળી અપાવી શક્યો છું, એનો મને આનંદ છે. આમ કહું તો ધનવાનોના મહેલમાં ઘીના દીવા થાય, પણ કુબાની અંદર જ્યારે એક ટમટમિયું થાય અને જે આનંદ થાય એ આજે સમગ્ર સમગ્ર સુડાવડ ગામને આનંદ થયો છે. એનો અમે ભાજપ સરકાર એટલે કે ભૂપેન્દ્રભાઈ સરકાર અને ઉર્જા મંત્રી કૌશિકભાઈ વેકરિયાનો અમે આભાર માનીએ છીએ સમગ્ર ગામ વતી. અને જેમને આજે સરકારની યોજનાનો લાભ મળ્યો છે એ પણ અમે બિલકુલ ફ્રી, એટલે એક પણ પૈસાનું કોટેશન ભર્યા વગર આજે પંદર જેટલા પરિવારને વીજળીકરણથી અહીંયા અમે એને દીવા જગતા કર્યા છે.
આઝાદીને આઝાદીના આટલા વર્ષો બાદ પ્રથમવાર આ વિસ્તારમાં લાઇટ આવી, તમે પોતે પણ પધાર્યા, શું કહેશો?
સુડાવડ ગામે ગામ વિસ્તારથી દૂર રહેતા પરિવારને જે વર્ષોથી એમની સમીક્ષા હતી, હું ખાસ કરીને રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે પંદર જેટલા પરિવાર દેવી પૂજક સમાજ, માલધારી સમાજ જે ગામથી લગભગ એકાદ કિલોમીટર દૂર રહેશે, એમને વર્ષોથી જ્યોતિગ્રામ માટે જે ના મળી શકે એ પ્રકારના, કારણ કે ગામથી દૂર રહેતા હોય છે, ગામથી સેવાડાથી દૂર હોય છે અને પોતાની માલિકીની જગ્યા ના હોય, પણ સરકારે જે રીતે નિર્ણય કર્યો છે કે જે લોકો વર્ષોથી ત્યાં રહેતા હોય અને પંદર જેટલા પરિવાર એકસાથે રહેતા હોય તો એમને જ્યોતિગ્રામ આપવી જોઈએ. આ સરકારનો એક મહત્વપૂર્ણ નિર્ણય હતો. એ અનુસંધાને આજે એમને જ્યોતિગ્રામ યોજનાનો લાભ આપવામાં આવ્યો છે. જે રીતે પરિવારમાં ખુશી જોવા મળી રહી હતી, જે રીતે પરિવારમાં ખુશીના ઉલ્લાસ સાથે આજે અમે તેમના પરિવારની મુલાકાત પણ લીધી અને ખાસ કરીને ફરી ફરી રાજ્ય સરકારને હૃદયથી આભાર પણ માનું, હૃદયથી અભિનંદન પણ આપું છું. એ વિભાગના મંત્રી તરીકે એક સેવા કરવાનો જ્યારે મને મોકો મળ્યો છે ત્યારે એક સામાન્ય પરિવારને જ્યારે જ્યોતિગ્રામ યોજનાનો લાભ મળતો હોય ત્યારે હું ગામના સરપંચ ભાઈ શ્રી પ્રવીણભાઈ અને સમગ્ર ટીમનો પણ આભાર માનીશ. એ લોકોએ કાગળ પેપર પૂરા કરી અને અમારા ધ્યાન ઉપર મૂક્યું હતું અને સરકારે આ યોજનામાં એમનો લાભ આપી અને એમને જ્યોતિગ્રામનો પૂરતો લાભ પણ આપવામાં આવ્યો છે.
આઝાદીના આટલા વર્ષો બાદ આ વિસ્તારમાં, સુડાવડના આ વિસ્તારમાં લાઇટ આવી છે, શું કહેશો સાહેબ? કેવી મહેનત ને કેટલા ઘરોને લાઇટ આપી?
અ, મારું નામ કે બી પટેલ, કાર્યપાલક ઇજનેર, પીજીવીસીએલ જુનાગઢ ડિવિઝન વન છે. હું અત્યારે સુડાવડ ગામમાં આમ તો પંદરેક જેવા પરિવાર છે જે લોકોને વીજળી અત્યાર સુધી મળી નહોતી. એનું કારણ હતું એનું ડોક્યુમેન્ટેશન નહોતા, પરંતુ સરપંચ શ્રી પ્રવીણભાઈના કારણે ડોક્યુમેન્ટેશન થતાં અમે એમને ઝેડપી સ્કીમમાં દરેકને મફત વીજ જોડાણ આપેલ છે અને દરેકના ઘરમાં વીજ અ, પ્રવાહ ચાલુ કરેલ છે.
જ્યારે જ્યારે આવી સમસ્યા સામે આવે છે ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે આપણે બધા જ ખૂબ આલિશાન જિંદગી જીવી રહ્યા છીએ, આપણી પાસે બધી જ વસ્તુ છે, જે વ્યક્તિ પાસે નથી એ એમનેમ પણ પોતાની જિંદગી જીવી રહ્યા છે. ક્યાંય પણ કોઈ પણ વ્યક્તિને દોષ આપ્યા વગર જ્યારે જ્યારે કોઈ પણ નેતા છે મત માંગવા માટે જાય છે ત્યારે આ તમામ નેતાઓને કહેવાનું છે કે તમે મત માંગવા જજો તો એ ગામમાં જજો કે જ્યાં કોઈ પણ પાયાની સુવિધા નથી. જે લોકો હજુ પણ અંધારામાં રહી રહ્યા છે એમને એકવાર જઈને પૂછજો કે તમારે શું જોઈએ છે, કારણ કે આપવાવાળા તો બધા તમે આપી જ દેવાના છો. મોટા મોટા શહેરોને જે વિકાસ જોઈએ છે એ બધો તમે આપવાના છો, તમારી સરકાર આપવાની છે. પણ જે સુધી જે ગામ સુધી જે સમસ્યા છે એ સમસ્યાનું જે નિવારણ નથી આવતું એ તમારે એમને પૂરી પાડવાની છે, એમના પ્રશ્નનો હલ તમારે કરવાનો છે. તો આશા પણ એવી જ રાખીએ કે હજુ પણ જેટલા એવા ગામડા બાકી છે કે જ્યાં હજુ સુધી વીજળી નથી પહોંચી એ તમામ ઘર સુધી વીજળી પહોંચે.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.